યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે. આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ચોટીલા જવાનો. રાતનો એક વાગ્યાનો વિડીયો ચાલુ કર્યો છે. ચોટીલા જવાનું છે, પૂનમ છે આજ, દર્શન કરવા જવાનું. મોટરસાઇકલ લઈને જાય, ગાડી લઈને જાય, એ કંઈ ખબર નહીં. એક આપણો ભાઈબંધ આવે છે. પહેલાં હું નાહી નાખું. હાલો, પછી નાહીને તમને આગળ તમને દેખાડું. નાહી લો પહેલાં. હાલો મિત્રો, આપણે નાહી લીધું છે. બૂટ બૂટ બધા એમ જો તૈયાર થઈ ગયા. તો હવે આપણો ભાઈબંધ આવે ને એની રાહ જોઈને બેઠા છે. વાડીએ નીકળી ગયો, હમણાં આવે છે. હાલો, આવે એટલે તમને ના જઈને મળાવું. ફાઇનલી મિત્રો, આપણે સંજયભાઈ આવી ગયા છે, મોટરસાઇકલ લઈને આવી ગયા છે. હાલો, ચોટીલા હાલતા થઈ જવી. ફાઇનલી મિત્રો, આપણે હાલતા થઈ ગયા છે. જલ્દી જલ્દી માથે માટી વાળી રાઈટની રસ્તામાં હાલતા થઈ ગયા. કિનેરા બહાર નીકળ્યા છે. હાલો, ફાઇનલી મિત્રો, હમણાં સંજયભાઈ પેટ્રોલ મને નાખ્યો છે પેટ્રોલ પંપે. કમળાપુર પગ્યા છે. હવે ચા પાણી પીવા છે. માથું ચડી ગયું. હવે પેલા ચા પી લેવી. હાલો, ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી પીવા ઊભા રહ્યા કમળાપુર આવડે હોટલે. હાલો, એમ પેલા હવે ચા પી નાખ્યો. હાલો, ફાઇનલી મિત્રો, આપણે ગોલીરાના પાટિયા પહોંચી ગયા છે. ફાઇનલી મિત્રો, આપણે ચોટીલાથી અડધે પહોંચી ગયા છે. ભાડા પણ બહુ આવી જાય. ટ્રાફિક છે ને, અમારા સંજયભાઈ ડ્રાઇવિંગ કરે છે, કાંઈ ઘટે ને. આગળ પાછળ બે માણસ અહીંયા આવે. ફાઇનલી મિત્રો, આપણે ચોટીલાથી ત્રણ કિલોમીટર સેટા છે. રસ્તો હાલ્યા જાય. ફાઇનલી મિત્રો, આપણે અહીંયા નાસ્તો પાણી કરવા આવ્યા છીએ. ફાઇનલી મિત્રો, નાસ્તો પાણી કરી લીધો છે. ફાઇનલી મિત્રો, આપણે ચોટીલા પહોંચી ગયા છે. ત્રણ વાગ્યા છે. હાલો, હવે ઉપર જવાનું, તમને ઉપર જઈને દેખાડીશ. હાલો, આખો વિડીયો જોજો. હેઠે જો ગેટ રહ્યો, માણસ બહુ હેલું છે, ટ્રાફિક બહુ છે. ઉપર જવાનું છે, તમને દેખાડીશ. હાલો.
થઈ જાય મારા વાલા, તો મહેરબાની કરીને મંદિરની અંદર આપણો મોબાઈલ ફોન બંધ રાખો. પેલા પધારો, પેલા પ્રસાદીનું પગલું માતાજીના પારે કરવી નાખે. પધારો પેલા મા શક્તિ ચંડી ચામુંડા સર્વ ભાઈઓ બહેનોની મનોકામના.
ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા. હવે મોટરસાઇકલ લેવા હું હાલ્યો જાઉં. હોઉં થકાઈ ગયો, હવે ભૂખ લાગી, હવે નાસ્તો કરવાનો છે. હવે તમને ના જઈને દેખાડું, ડાયરેક્ટ નાસ્તો કરવાનો છે ને દુકાને જઈને. ચાલો, હેઠા ઉતરી ગયા, થાકી ગયા. ગરદી એવડે, ટ્રાફિક એની વાત જવા દો, કાંઈ ઘટે નહીં એવી ટ્રાફિક હતી. વિડીયો તમે જોજો, તમે એવો ટ્રાફિક એવડી હતી, વિડીયો ઉતારવાની ટ્રાફિક એવડી, માણસ ફોન લઈને વિડીયો નથી ઉતારવા દેતા. મોટરસાઇકલ આપણે આવી ગયા છીએ. હવે ડાયરેક્ટ તમે દુકાને જઈને નાસ્તો બાસ્તો કરવી, ના જઈને તમને દેખાડો. હાલો, ફાઇનલી મિત્રો, આપણે ગાંઠિયા બનાવવાનો ઓર્ડર દઈ દીધો છે. કમળાપુર આવીને ગાંઠિયાનો ઓર્ડર દીધો છે. ભૂખ કેરની લાગી હતી, ઠેઠ કમળાપુર આવીને ગાંઠિયાનો ઓર્ડર દીધો. હવે ગાંઠિયા ખાઈ નાખી, હવે પછી ડાયરેક્ટ ઘરે આવું હુઈ જવાનું. હુવા નથી હજી. કેટલા વાગ્યા ખબર? છમાં થોડીક જ વાર છે. હાલો, ગાંઠિયા ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો, તમે જો અજિયાળો થઈ ગયો. વાગ્યા કેટલા ખબર? છ ને દસ મિનિટ થઈ, અજિયાળો થઈ ગયો, અજિયાળો થઈ ગયો. ફૂલણીયા બચ્યા થોડાક ચેટા છે. હાલો, ઘરે જાય. નાસ્તો કરીને આપણે ડાયરેક્ટ કનેરા આયા વી આવે. બે ઉગી ગયો છે, થોડોક બાકી છે. વિડીયો પસંદ આવે ને તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો.